Limdi કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. જી હા, Limdi શહેર Congress પ્રમુખ અનિલ સિંઘલ એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એની સાથે વાત કરવામાં આવે તો દસ જેટલા કોંગ્રેસી આગેવાનોએ પણ કોંગ્રેસનો સાથ છોડી હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસમાં મોટા ભંગાણના સમાચાર એ લીંબડીથી અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના હાથે આ તમામ આગેવાનો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું હું કૃણાલ. મહત્વપૂર્ણ અને મોટા સમાચાર એ સુરેન્દ્રનગરના લીંબડીથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ Limdi કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. જી હા, Limdi શહેર Congress પ્રમુખ અનિલ સિંઘલ એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એની સાથે વાત કરવામાં આવે તો દસ જેટલા કોંગ્રેસી આગેવાનોએ પણ કોંગ્રેસનો સાથ છોડી હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસમાં મોટા ભંગાણના સમાચાર એ લીંબડીથી અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના હાથે આ તમામ આગેવાનો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જોડાવાની સાથે જ Congress સમસ્યાઓ અંગે અવાજ ન ઉઠાવતી હોવાનો તેમને સુર વ્યક્ત કર્યો અને સાથે જ એ Limdi શહેર કોંગ્રેસના આગેવાનો એક સાથે રાજીનામા આપી દેતા આ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. સુરેન્દ્રનગર કોંગ્રેસમાં હજુ પણ મોટા ભંગાણની પણ તેમના દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હજુ થોડા દિવસ પહેલા જ એ કોંગ્રેસે એ નવા જિલ્લા અને શહેર પ્રમુખની વરણી કરી હતી, રિસફલિંગ કર્યું હતું અને Rahul Gandhi ના આવ્યા બાદ આ કોંગ્રેસે મોટા નિર્ણયો લીધા હતા, પણ તેની વચ્ચે પણ હજી કોંગ્રેસની હાલત એ તેની તે પરિસ્થિતિ હોવાની અહીંથી વાત સામે આવી રહી છે. ત્યારે Limdi Congress શહેર પ્રમુખ અનિલ સિંઘલ સહિત દસ જેટલા આગેવાનોએ એ કોંગ્રેસનો સાથ છોડ્યો અને આમ આદમી પાર્ટીમાં રાજુ કરપડાના હાથે આજે જોડાયા છે. ત્યારે તેમને Congress એ લોકોની સમસ્યાનો અવાજ ના ઉઠાવતી હોવાનો સૂર વ્યક્ત કરતા એ પાર્ટી સાથેનો છેડો ફાડી અને હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ આગેવાનોએ એ રાજુ કરપડાના હાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ તેમને તમામે હવે કોંગ્રેસને રાજીનામું આપી દીધું છે. તેનો લેટર પેડ પણ અત્યારે તમે જોઈ શકો છો. સાથે જ હજી નવા નિમાયેલા એ Limdi શહેર પ્રમુખે પણ એ રાજીનામું આપી અને Congress પર સવાલો ઉઠાવ્યા છે કે Congress એ લોકોના પ્રશ્નો ઉઠાવવામાં એ નિષ્ફળ રહી છે, લોકોની સમસ્યાનો અવાજ બનવામાં એ નિષ્ફળ રહી છે. તેને લઈ હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હવે આમ આદમી પાર્ટીમાં જોડાવાની સાથે જ એ આમ આદમી પાર્ટીના નેતા એવા રાજુ કરપડાએ શું કહ્યું આ મામલે, આવો તે પણ સાંભળીએ.
ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે, ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ, એમાં અમૃતભાઈ મકવાણા હોય, આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે, ત્યારે ખાસ કરી અને Limdi શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ, જેઓ અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી, ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ, આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંગલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ ત્યાંથી જ લીંબડીમાંથી નટુભા જેઓ ફરિયાદ સેલના સેલના હાલ ચેરમેન છે, એઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે, સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજસિંહ જે મહિલા પ્રમુખ છે, સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા Limdi પ્રમુખ છે, સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે, સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે, કિરીટસિંહ જે ભાણુભા છે જે Limdi શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, કિશોરસિંહ એટલે કે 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 રાણા Limdi શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા, સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે Limdi શહેર Congress સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે. આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે, ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ, ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ, તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે, ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે.
આજે અમો Limdi શહેર Congress સમિતિના તમામ ફ્રન્ટ ડિપાર્ટમેન્ટના ચેરમેનો અને હું Limdi શહેર Congress સમિતિના પ્રમુખ પદેથી તમામ અમારા આગેવાનો કોંગ્રેસમાંથી રાજીનામા આપી અને અમો બધા આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. તો અમારું જોડાવાનું મુખ્ય કારણ કે Limdi હોય, સુરેન્દ્રનગર, ગુજરાત હોય કે આખા દેશની અંદર જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટીનું જ નામ બોલાય છે. લોકોની અંદર પણ એટલો બધો જુવાળ છે કે હવે હાવણા સિવાય બીજી કોઈ વાત નહીં. Limdi શહેર હોય કે બસમાં બેઠા હોય કે રેલવે રેલવેમાં બેઠા હોય, તમે ગમે એને પૂછો તો અત્યારે સૌના મોઢે એક જ વાત કે હવે બધી વિસાવદર વાળી થવાની છે. એટલે અમે શહેરની તમામ ટીમે ચર્ચા વિચારણા કરી કે ભાઈ હવે Congress પક્ષમાં આપણે બધા હોદ્દેદાર છીએ, પણ આમ આદમી પાર્ટી જનતાનો અવાજ બની, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, તો દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની ટીમ અડધી રાતે ખડે પગે રહેતી હોય છે. આ બધું અમારા ધ્યાનમાં આવવાથી અમારા લોકોનો અંતરાત્માના અવાજ મુજબ અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાના છીએ. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ અમે સૌ લીંબડીની ટીમે નક્કી કર્યું છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા Isudan Gadhavi કે જે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે, તો તેઓની અધ્યક્ષતામાં અમે કામ કરીશું. જિલ્લાના પ્રમુખ અમારા સાયલાના ભાઈ મયુરભાઈ સાકરિયા, તેઓની અધ્યક્ષતામાં તેમજ કિસાન સેલ ગુજરાત પ્રદેશના Rajubhai karapada અને જે સુરેન્દ્રનગરની ટીમ છે વિક્રમભાઈ વિક્રમભાઈ અને બીજા અન્ય અમૃતભાઈ, જે બધી ટીમ છે બધાને સાથે રાખી અને અમે Limdi નગરપાલિકા ગમે તે સંજોગો થાય અમે ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી, તાનાશાહી અને અંગ્રેજો માફક જે લોકો શાસન કરી રહ્યા છે એ શાસનની સામે અવાજ ઉઠાવી અમે નગરપાલિકા આમ આદમી આમ આદમી પાર્ટીને બનાવીને જંપીશું.